સુરતની નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં ટેકો મૂકવામાં આવ્યો છે. આરએમઓ ઓફિસ પાસે ઓર્થોપેડિક વિભાગ બહાર જ ટેકા મૂકવામાં આવ્યા છે. લોખંડની જાળી પાસેનો ભાગ નમી જતા આ ટેકો મૂકવામાં આવ્યો છે. નિયમ અનુસાર ટેકા મૂક્યા બાદ તકેદારીના ભાગરૂપે અવરજવર બંધ કરવી પડે છે, પરંતુ સારવાર માટે આવતા દર્દીઓ અને હોસ્પિટલનું તંત્ર જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે એક વર્ષ પહેલા જ આ જૂની બિલ્ડિંગને ઉતારી લેવાની વાત કરવામાં આવી હતી, પરંતુ એક વર્ષનો સમય વીત્યા બાદ પણ જૂની જર્જરિત બિલ્ડિંગને ઉતારવામાં આવી નથી. તેનાથી અનેક સવાલ સ્પષ્ટ થાય છે કે શું વહીવટી તંત્ર કોઈ દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? અહીંયા સારવાર અર્થે આવતા જે લોકો છે તે અહીંથી પસાર થાય છે, જે સ્ટાફ છે તે પસાર થતો હોય છે, ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં ટેકા મૂકવામાં આવ્યા છે. સારવાર માટે આવતા દર્દીઓ, હોસ્પિટલનું તંત્ર જીવના જોખમે અહીંથી પસાર થાય છે. મહત્વની વાત એ છે કે એક વર્ષ પહેલા જ આ જૂની બિલ્ડિંગને ઉતારી લેવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આ બિલ્ડિંગને નથી ઉતારવામાં આવી. એક વર્ષનો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ જૂની જર્જરિત બિલ્ડિંગને ઉતારવામાં નથી આવી. અનેક સવાલો થઈ રહ્યા છે કે શું વહીવટી તંત્ર કોઈ દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? સુરતની આ જે જૂની સિવિલ બિલ્ડિંગ છે તેમાં કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ જોવાઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે જે આરએમઓ ઓફિસ છે ત્યાં ઓર્થોપેડિક વિભાગ બહાર જ ટેકા મૂકવામાં આવ્યા છે. લોખંડની જાળી પાસેનો ભાગ નમી ગયો છે, જેના કારણે આ ટેકા મૂકવામાં આવ્યા છે. નિયમ અનુસાર એવું હોય છે કે ટેકા મૂક્યા બાદ તકેદારીના ભાગરૂપે અવરજવર અહીંથી બંધ કરવી પડતી હોય છે, પરંતુ અહીંયા અવરજવર બંધ નથી કરવામાં આવી, એટલે કે લોકોની જાન પર નુકસાન થવાની સંભાવના છે, પરંતુ સારવાર માટે આવતા દર્દીઓ અહીંયાથી પસાર થાય છે, તેમ છતાં પણ કોઈના આંખે આ વાત નથી આવતી. તેને લઈને સવાલ છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલની જે આ જૂની બિલ્ડિંગ છે જેમાં ભારોભાર બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. એક બાજુ વરસાદ વરસી રહ્યો છે, દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, સુરતમાં પણ વરસાદ છે, ત્યારે આ બિલ્ડિંગનો અમુક ભાગ જો પડી જાય તો પછી તેનું જવાબદાર કોણ? આ જૂની બિલ્ડિંગ છે, જર્જરિત બિલ્ડિંગ છે અને તેના કારણે જ અહીં ટેકો મૂકવામાં આવ્યો છે. જે આરએમઓ ઓફિસ છે ત્યાં ઓર્થોપેડિક વિભાગ છે અને તેની બહાર જ આ ટેકા મૂકવામાં આવ્યા છે. આ બિલ્ડિંગને ઉતારી લેવાનું કહેવામાં આવ્યું હતું એક વર્ષ પહેલા જ, પરંતુ તેમ છતાં પણ બિલ્ડિંગને નથી ઉતારવામાં આવ્યું. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે જૂની જર્જરિત બિલ્ડિંગ છે, એક વર્ષ પહેલા તેને ઉતારી લેવાનું કહેવાયું હતું, તેમ છતાં પણ નથી ઉતારવામાં આવી અને અવર જવર જે બંધ કરવાની હતી તે પણ નથી થઈ. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે?
જી બિલકુલ, દક્ષિણ ગુજરાતની સૌથી મોટી જીવાદોરી સમાન એવી નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે અને ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે નવી સિવિલ હોસ્પિટલની અંદર જર્જરિત બિલ્ડિંગો જોવા મળી રહી છે, જ્યાં અનેક પોપડાઓ પડ્યા છે. સિવિલ હોસ્પિટલની અંદર પાણી પણ ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે સિવિલ હોસ્પિટલની અંદર આરએમઓ ઓફિસની બહાર જ જે રીતના આ જે ટેકો જે છે તે હાલ મૂકવામાં આવ્યો છે અને કોઈ પણ પ્રકારની સાવચેતીના ભાગરૂપે આ જે અવર જવર છે તે બંધ કરવામાં આવ્યું નથી. તંત્રની ક્યાંક ને ક્યાંક બેદરકારી જોવા મળી રહી છે. નવી સિવિલ હોસ્પિટલની પણ બેદરકારી સામે આવી રહી છે, કારણ કે જો આ જર્જરિત બિલ્ડિંગ છે અને ચોમાસાને ધ્યાનમાં રાખી જો આ જર્જરિત બિલ્ડિંગનો કોઈ પણ ભાગ ધરાશાય થાય પિલરનો અને દુર્ઘટના બને અને કોઈને જાનહાની થાય તો જવાબદાર કોણ? તંત્ર હજી સુધી સિવિલ હોસ્પિટલનો રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ફક્ત ને ફક્ત આ લોખંડના જે સળિયાઓ છે તે ટેકો આપી દેવામાં આવ્યો છે અને ટેકો આપી સંતોષ માની લેવામાં આવ્યો છે, પરંતુ અહીંથી પેશન્ટો હોય કે પછી આરએમઓ ઓફિસની બહારથી અનેક લોકો અવર જવર કરતા હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી હજી સુધી કરવામાં આવી નથી. એક વર્ષ પહેલા જ આ સિવિલ હોસ્પિટલ જર્જરિત બિલ્ડિંગને ઉતારી દેવા માટેનું પણ સૂચન કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પણ પ્રકારની હજી સુધી કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. સિવિલ હોસ્પિટલમાં વરસાદ પડે ત્યારે પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવતા હોય છે, પરંતુ તંત્ર હજી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ગંભીર બેદરકારીના સવાલો હાલ સામે આવી રહ્યા છે. આરએમઓ જે રીતના ઓફિસની બહાર જ આવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, જો કોઈ ઘટના બને દર્દીઓ પર અથવા તો કોઈ અવર જવર કરતા લોકો પર સ્લેબ અથવા તો કોઈ જાનહાની થાય તો કોની જવાબદાર, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. આ એક ફક્ત આરએમઓ ઓફિસની બહારની સ્થિતિ નથી, સિવિલ હોસ્પિટલના અન્ય વોર્ડની પણ વાત કરવામાં આવે તો અન્ય વોર્ડની અંદર પણ પાણી ટપકતું નજરે પડી રહ્યું છે. વારંવાર તંત્ર દ્વારા આ સમગ્ર બાબતની નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે, પરંતુ કામગીરીના નામે શૂન્ય જોવા મળી રહ્યું છે. જી
જી સાહિસ, આ નવી સિવિલ હોસ્પિટલ એટલે કે માત્ર નામની જ નવી છે, કારણ કે જે રીતના વિવાદો સામે આવ્યા છે નવી સિવિલ હોસ્પિટલને લઈને, હાલમાં તો તમે જે દ્રશ્યો બતાયા ટેકા મૂકવામાં આવ્યા છે, જો કોઈ ઉપરથી છત ધરાશાયી તો તેનું જવાબદાર કોણ? એટલે કે ખાલી નામની નવી સિવિલ હોસ્પિટલ છે, શું લાગી રહ્યું છે?
જે બિલકુલ, નામને ફક્ત ને ફક્ત ગેટ પર નવી સિવિલ હોસ્પિટલ લખવામાં આવ્યું છે, પણ સિવિલ હોસ્પિટલ હકીકતના દ્રશ્યો તો સામે આવી રહ્યા છે, જ્યાં જર્જરિત બિલ્ડિંગો જોવા મળી રહી છે. અહીંથી કેટલાક પેશન્ટ હોય કે પછી અહીંથી દર્દીઓ પણ સામે અહીંથી પસાર થતા હોય છે. નવી સિવિલ હોસ્પિટલનો અનેક વોર્ડ એવા છે કે
સાહિસ, આજે લોકો પસાર થઈ રહ્યા છે, એમને પૂછો તો એમને ડર નથી લાગી રહ્યો અહીંયાથી પસાર થવાનો?
જે બિલકુલ અહીંથી લોકો પણ જતા હોય ત્યારે પણ ક્યાંક ને ક્યાંક ભયની ભીતિથી અંદરથી જવાનો વારો આવતો હોય છે. ક્યાંક ને ક્યાંક અહીંયા કેટલાક લોકો અહીંથી પસાર થતા હોય છે, તેમને પૂછીશું, કાકા અહીંથી જઈ રહ્યા છો તમે, જો આ પડે તો જવાબદાર કોની? કઈ ભય લાગી રહ્યો છે તમને?
જી બિલકુલ, હજી સુધી લોકો પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. જે રીતના લોકો સાથે પણ વાત કરવામાં આવી રહી છે, તેમને પણ જણાવી રહ્યા છે કે ગંભીર બેદરકારી છે, કારણ કે જે રીતના અહીંના દ્રશ્યો જો ક્યાંક ને ક્યાંક સિવિલ તંત્રને આ દ્રશ્યો જોવા લાયક છે. સમગ્ર બિલ્ડિંગ જે છે, કોલમ જે છે હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. કોઈ પણ પ્રકારની હજી સુધી તંત્રએ કામગીરી કરી નથી.
શું સિવિલ તંત્ર સાથે તમારી કોઈ વાત થઈ છે? તેમનું શું કહેવું છે? કારણ કે આ તો ખૂબ ગંભીર બેદરકારી કહેવાય.
બિલકુલ, અત્યારે જે રીતના GSTV ની ટીમ જયારે અહીં રિપોર્ટિંગ કરવા માટે આવ્યું હતું ત્યારે આરએમઓ કેતન નાયક જે છે તેમને પૂછવામાં આવ્યું હતું, ત્યારે તેમણે સ્પષ્ટપણે ઓફ કેમેરા રેકોર્ડ કેવું હતું કે આ સમગ્ર બાબત છોડો, તમે કામ કરવા દો, એવી રીતના વાતો જે છે તે કેતન નાયક દ્વારા કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘોર બેદરકારી અને ગંભીર સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે કે તંત્ર કોઈ ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે. જી
એટલે તંત્ર કઈ કહેવા તૈયાર નથી, તો પછી જો કઈ દુર્ઘટના ઘટશે તો તેની જવાબદારી કોણ લેશે?
જી બિલકુલ, તંત્ર હજી સુધી મીડિયા સામે કોઈ પણ પ્રકારનું કહેવા માટે તૈયાર નથી, કારણ કે તેમને ખબર પડી ગયું છે કે તેમના પેટમાં પાણી રેડાયું છે, કારણ કે તેમની બેદરકારી સામે આવી રહી છે. સિવિલ હોસ્પિટલનો ઓર્થોપેડિક વોર્ડ નહીં પરંતુ અનેક એવા વોર્ડ છે કે પાણી ટપકતા નજરે પડી રહ્યા છે, દર્દીઓને હાલાકીનો વારો આવતો છે.
જી
થોડા દિવસ અગાઉ GSTV ની ટીમ દ્વારા એક વોર્ડની અંદર પણ રિયાલિટી ચેક કરવામાં આવી હતી. એક છતનો ભાગ ધરાશય થયો હતો, દર્દીને ઈજા પહોંચી હતી. તેના પછાડના ભાગે પણ આખી જે ટેકો મૂકવામાં આવ્યો હતો અને તે ટેકાના અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યા હતા, પરંતુ તંત્ર હજી સુધી ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. કોઈ મોટી અકસ્માત અથવા તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો માત્ર ને માત્ર તંત્ર દેખાવા પૂરતી કામગીરી કરવામાં આવશે અને અહેવાલો પ્રસારિત કરવામાં આવશે.
જી સાઈસ,
જી.
જી જી આભાર સાઈસ સમગ્ર.